ઓમ શાંતિ. એકત્રીસ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે છો સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિક, રૂહાની ઇનકોગ્નિટો સેલ્વેશન આર્મી, ગુપ્ત રક્ષા સેના. તમારે આખી દુનિયાને સેલ્વેજ કરવાની છે, આખી દુનિયાની રક્ષા કરવાની છે, ડૂબેલા બેડાને પાર લગાવવાનો છે. પ્રશ્ન છે, સંગમ પર બાપ કઈ યુનિવર્સિટી ખોલે છે જે આખા કલ્પમાં નથી હોતી? ઉત્તર છે, રાજાઈ પ્રાપ્ત કરવા માટે ભણવાની ગોડ ફાધરલી યુનિવર્સિટી કે કોલેજ સંગમ પર બાપ જ ખોલે છે. એવી યુનિવર્સિટી આખા કલ્પમાં નથી હોતી. આ યુનિવર્સિટીમાં ભણીને, ભણવાનું ભણીને તમે ડબલ સિરતાજ, રાજાઓના રાજા બનો છો. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોથી પહેલા પહેલા બાબા પૂછે છે, અહીંયા આવીને જ્યારે બેસો છો તો પોતાને આત્મા સમજી બાપને યાદ કરો છો? કારણ કે અહીંયા તમને કોઈ ધંધો, મિત્ર, સંબંધી વગેરે પણ નથી. તમે આ વિચાર કરીને આવો છો કે અમે બેહદના બાપથી મળવા જઈએ છીએ. કોણ કહે છે? આત્મા શરીર દ્વારા બોલે છે. પારલૌકિક બાપે આ શરીર ઉધાર લીધું છે, આનાથી સમજાવે છે. આ એક જ વાર થાય છે જે બેહદના બાપ આવીને શીખવે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાથી તમારો બેડો પાર થશે. દરેકનો બેડો ડૂબેલો છે. જે જેટલો પુરુષાર્થ કરશે એટલો બેડો પાર થશે. ગાય છે ને, હે માજી, હે નાવિક, આ નાવને મારી પાર લગાવો. વાસ્તવમાં દરેકે પોતાના પુરુષાર્થથી પાર જવાનું છે. જેમ તરતા શીખવે છે તો પછી શીખી જાય છે તો પોતે જ તરે છે. તે બધું છે જિસ્માની વાતો. હમ આ છે રૂહાની વાતો. તમે જાણો છો આત્મા અત્યારે કચરાના દુબન દલદલમાં ફસાઈ ગઈ છે. આના પર હરણનું પણ ઉદાહરણ આપે છે. હરણ શું કરે છે? દૂર જુએ છે ને પાણી દેખાય છે, તો પાણી સમજીને ત્યાં જાય છે, પરંતુ ત્યાં હોય છે કીચડ, તો એમાં ફસાઈ જાય છે. ક્યારેક ક્યારેક સ્ટીમર્સ, મોટર વગેરે પણ કીચડમાં ફસાઈ જાય છે, પછી એને બચાવવા બચાવે છે. તે બધું છે બચાવવાની સેના. તે બધી કઈ છે? બચાવવાની સેના હોય છે. તમે છો રૂહાની. તમે જાણો છો બધા માયાના દુબનમાં ખૂબ ફસાયેલા છે. એને માયાનું દુબન કહેવામાં આવે છે. બાપ આવીને સમજાવે છે, આનાથી તમે કેવી રીતે નીકળી શકો છો. તે બચાવે છે. એ એમાં મદદ જોઈએ વ્યક્તિએ ના વ્યક્તિની વ્યક્તિને, મનુષ્ય મનુષ્યને મદદ કરવી પડે છે. અહીંયા તો પછી આત્મા જઈને દુબનમાં ફસાયેલી છે, દલદલમાં ફસાયેલી છે. તો બાપ રસ્તો બતાવે છે, એનાથી તમે કેવી રીતે નીકળી શકો છો. પછી બીજાને પણ રસ્તો બતાવી શકો છો. પોતાને અને બીજાને રસ્તો બતાવવાનો છે કે તમારી નાવ આ વિષય સાગરથી ક્ષીરસાગરમાં કેવી રીતે જશે. સતયુગને કહે છે ક્ષીરસાગર, અર્થાત સુખનો સાગર. આ છે દુઃખનો સાગર. રાવણ દુઃખના સાગરમાં ડુબાડે છે. બાપ આવીને સુખના સાગરમાં લઈ જાય છે. તમને રૂહાની સેલ્વેશન આર્મી કહેવામાં આવે છે. તમે બધા રૂહાની બચાવવા વાળી સેના છો, રક્ષા કરવા વાળી સેના છો. તમે શ્રીમત પર બધાને રસ્તો બતાવો છો, દરેકને સમજાવો છો. બે બાપ છે, એક હદના, બીજા બેહદના. લૌકિક બાપ હોવા છતાં પણ બધા પારલૌકિક બાપને યાદ કરે છે, પરંતુ એને જાણતા બિલકુલ નથી. બાબા કોઈ ગ્લાની નથી કરતા, પરંતુ ડ્રામાના રહસ્યને સમજાવે છે. આ પણ સમજાવવાના માટે જ કહે છે કે આ સમયે બધા મનુષ્ય માત્ર પાંચ વિકારો રૂપી દલદલમાં ફસાયેલા આસુરી સંપ્રદાય છે. દેવી સંપ્રદાયને આસુરી સંપ્રદાય જઈને નમન કરે છે, કારણ કે તે સંપૂર્ણ નિર્વિકારી છે. સંન્યાસીઓને નમન કરે છે, તે પણ ઘર બાર છોડીને જાય છે, પવિત્ર રહે છે. આ સંન્યાસીઓ અને દેવતાઓમાં રાત દિવસનો ફરક છે. દેવતાઓનો તો જન્મ પણ યોગ બળથી થાય છે. આ વાતોને કોઈ જાણતું નથી. બધા કહે છે ઈશ્વરની ગતમત ન્યારી, ઈશ્વરનો અંત નથી પામી શકતા. માત્ર ઈશ્વર કે ભગવાન કહેવાથી એટલો લવ નથી આવતો. સૌથી સારો અક્ષર છે બાપ.
મનુષ્ય બેહદના બાપને નથી જાણતા તો જેમ કે ઓર્ફન છે, અનાથ છે. મેગેઝિનમાં પણ કાઢ્યું છે કે મનુષ્ય શું કહે છે અને ભગવાન શું કહે છે. બાપ કોઈ ગાળો નથી આપતા, બાળકોને સમજાવે છે, કારણ કે બાપ તો બધાને જાણે છે ને. સમજાવવા માટે કહે છે, આમનામાં આસુરી ગુણ છે, આપસમાં લડતા રહે છે. અહીંયા તો લડવાની જરૂર જ નથી. તે છે કૌરવ અર્થાત આસુરી સંપ્રદાય, આ છે દૈવી સંપ્રદાય. તો બાપ સમજાવે છે, મનુષ્ય મનુષ્યને મુક્તિ કે જીવન મુક્તિના માટે રાજયોગ શીખવે, આ થઈ નથી શકતું. આ સમયે બાપ જ તમને આત્માઓને શીખવી રહ્યા છે. દેહ અભિમાન, દેહી અભિમાનીમાં ફરક જુઓ કેટલો છે. દેહ અભિમાનથી તમે નીચે પડતા આવ્યા છો. બાપ એક જ વાર આવીને તમને દેહી અભિમાની બનાવે છે. એવું નહીં કે તમે સતયુગમાં દેહથી સંબંધ નહીં રાખશો. ત્યાં આ જ્ઞાન નથી રહેતું કે હું આત્મા પરમ પિતા પરમાત્માની સંતાન છું. આ જ્ઞાન અત્યારે જ તમને મળે છે, જે પ્રાય લોપ થઈ જાય છે. તમે જ શ્રીમત પર ચાલી પ્રાલબ્ધ મેળવો છો. બાપ આવે જ છે રાજયોગ શીખવવા. એવું ભણવાનું બીજું કોઈ હોતું નથી. ડબલ સિરતાજ રાજાઓ સતયુગમાં હોય છે, પછી સિંગલ તાજવાળાઓની રાજાઈ પણ છે. અત્યારે તે રાજાઈ નથી રહી, પ્રજાનું પ્રજા પર રાજ્ય છે. તમે બાળકો અત્યારે રાજાઈના માટે ભણો છો. આને ગોડ ફાધરલી યુનિવર્સિટી કહેવામાં આવે છે. તમારું નામ પણ લખેલું છે. તે લોકો ભલે નામ રાખે છે ગીતા પાઠશાળા, ભણાવે કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાનનું વાચ કહી દે છે. હવે શ્રી કૃષ્ણ તો ભણાવી ન શકે. શ્રી કૃષ્ણ તો પોતે પાઠશાળામાં ભણવા જાય છે. પ્રિન્સ પ્રિન્સેસ, રાજકુમાર અને રાજકુમારીઓ કેવી રીતે સ્કૂલમાં જાય છે? ત્યાંની ભાષા જ બીજી છે. એવું પણ નહીં કે સંસ્કૃતમાં ગીતા ગાય છે. અહીંયા તો અનેક ભાષાઓ છે. જે જેવા રાજા હોય છે તે પોતાની ભાષા ચલાવે છે. સંસ્કૃત ભાષા કોઈ રાજાઓની નથી.
બાબા કોઈ સંસ્કૃત નથી શીખવતા, બાપ તો રાજયોગ શીખવાડે છે સતયુગના માટે. બાપ કહે છે કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવો, પ્રતિજ્ઞા કરાવે છે. અહીંયા જે પણ આવે છે એનાથી પ્રતિજ્ઞા કરાવવામાં આવે છે. કામ પર જીત મેળવવાથી તમે જગત જીત બનશો. આ છે મુખ્ય વિકાર. આ હિંસા દ્વાપરથી ચાલી આવી છે, જેનાથી વામ માર્ગ શરૂ થયો. દેવતાઓ કેવી રીતે વામ માર્ગમાં જાય છે? એમના પણ મંદિર છે, ત્યાં ખૂબ છીછી ચિત્ર બનાવ્યા છે. બાકી વામ માર્ગમાં ક્યારે ગયા એની તિથિ તારીખ તો છે નહીં. સિદ્ધ થાય છે કામ ચિતા પર બેસવાથી કાળા બને છે, પરંતુ નામ રૂપ તો બદલાઈ જાય છે ને. કામ ચિતા પર ચડવાથી આયરન એજેડ બની જાય છે, લોખંડ જેવા બની જાય છે. અત્યારે તો પાંચ તત્વ પણ તમો પ્રધાન છે ને, એટલે શરીર પણ એવા તમો પ્રધાન બને છે. જન્મથી જ કોઈ કેવા કોઈ કેવા થઈ જાય છે. ત્યાં તો એકદમ સુંદર શરીર હોય છે. અત્યારે તમો પ્રધાન હોવાના કારણે શરીર પણ એવા છે. મનુષ્ય ઈશ્વર, પ્રભુ વગેરે અનેક અલગ અલગ નામોથી યાદ કરે છે, પરંતુ એમને બિચારાઓને ખબર જ નથી. આત્મા પોતાના બાપને યાદ કરે છે, હે બાબા આવીને શાંતિ આપો. અહીંયા તો કર્મેન્દ્રિયોથી પાઠ ભજવી રહ્યા છે, તો શાંતિ કેવી રીતે મળશે? વિશ્વમાં શાંતિ હતી જ્યારે કે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું, પરંતુ લાખો વર્ષ કલ્પની આયુ કહી દીધી છે, તો મનુષ્ય બિચારા કેવી રીતે સમજ સમજશે? જ્યારે આમનું એટલે કે દેવતાઓનું રાજ્ય હતું તો એક રાજ્ય એક ધર્મ હતો. બીજો કોઈ ખંડ એવું નહીં કહેશે કે એક ધર્મ એક રાજ્ય હોય. અહીંયા આત્મા માંગે છે એક રાજ્ય થાય. તમારી આત્મા જાણે છે અત્યારે અમે એક રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ, ત્યાં આખા વિશ્વના માલિક અમે રહીશું. બાપ અમને બધું આપી દે છે, કોઈ પણ અમારાથી રાજાઈ છીનવી નથી શકતા. અમે આખા વિશ્વના માલિક બની જઈએ છીએ. વિશ્વમાં કોઈ સૂક્ષ્મ વતન, મૂળ વતન નથી આવતું.
આ સૃષ્ટિનું ચક્ર અહીંયા જ ફરતું રહે છે. આને બાપ જે રચયિતા છે તે જાણે છે. એવું નહીં કે રચના રચે છે. બાપ આવે જ છે સંગમ પર, જૂની દુનિયાથી નવી દુનિયા બનાવવા. દૂર દેશથી બાપ આવેલા છે. તમે જાણો છો નવી દુનિયા અમારા માટે બની રહી છે. બાબા અમારી આત્માનો શૃંગાર કરી રહ્યા છે. એની સાથે પછી શરીરોનો પણ શૃંગાર શૃંગાર થઈ જશે. આત્મા પવિત્ર હોવાથી પછી શરીર પણ સતો પ્રધાન મળશે. સતો પ્રધાન તત્વોથી શરીર બનશે. આમનું સતો પ્રધાન શરીર છે ને, એટલે નેચરલ બ્યુટી રહે છે. ગાવામાં પણ આવે છે, રિલિજન is might, ધર્મમાં શક્તિ છે. હવે માઇટ મળે ક્યાંથી છે? એક જ દેવી દેવતાઓનો ધર્મ છે જેનાથી માઇટ મળે છે, શક્તિ મળે છે. આ દેવતાઓ જ આખા વિશ્વના માલિક બને છે અને બીજા કોઈ વિશ્વના માલિક નથી બનતા. તમને કેટલી શક્તિ મળે છે, માઇટ મળે છે. લખેલું પણ છે, આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના શિવ બાબા બ્રહ્મા દ્વારા કરે છે. આ વાતો દુનિયામાં કોઈ જાણે થોડી છે. બાપ કહે છે, હું બ્રાહ્મણ કુળ સ્થાપન કરું છું, પછી એમને સૂર્યવંશી ડિનાઇસ્ટીમાં લઈ આવું છું. જે સારી રીતે ભણે છે તે પાસ થઈ સૂર્યવંશીમાં આવે છે. છે આખી જ્ઞાનની વાત. એમને પછી સ્થૂળ બાણ, હથિયાર વગેરે બતાવ્યા છે. બાણ ચલાવવાનું પણ શીખે છે. નાના બાળકોને પણ બંદૂક ચલાવતા શીખવાડે છે. તમારા તમારો પછી છે યોગનું બાણ. બાપ કહે છે, મામેકમ યાદ કરશો તો તમારા વિકર્મ વિનાશ થશે. હિંસાની કોઈ વાત નથી. તમારું ભણવાનું પણ છે ગુપ્ત. તમે છો સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિક, રૂહાની સેલ્વેશન આર્મી, રૂહાની રક્ષા કરવા વાળી સેના. વિકારોથી બધાની રક્ષા કરવા વાળા છીએ. આ કોઈને ખબર નથી કે રૂહાની આર્મી કેવી હોય છે. તમે છો ઇનકોગ્નિટો, ગુપ્ત, સ્પિરિચ્યુઅલ, આધ્યાત્મિક, રૂહાની રક્ષા આર્મી, રક્ષા સેવા સેના.
બાબા કહે છે આખી દુનિયાને તમે બચાવો છો, સેલ્વેજ કરો છો. બધાનો બેડો ડૂબેલો છે, બાકી સોનાની લંકા કોઈ છે નહીં. એવું નહીં કે સોનાની દ્વારિકા નીચે ચાલી ગઈ છે તે નીકળી આવશે, નહીં. દ્વારિકામાં પણ આમનું રાજ્ય હતું, પરંતુ સતયુગમાં હતું. સતયુગી રાજાઓની ડ્રેસ જ અલગ હોય છે, ત્રેતાની અલગ, અલગ અલગ ડ્રેસ, અલગ અલગ રસમ રિવાજ હોય છે. દરેક રાજાની રસમ રિવાજ પોતપોતાની. સતયુગનું તો નામ લેતા જ દિલ ખુશ થઈ જાય છે. કહે જ છે સ્વર્ગ, પેરેડાઇઝ, પરંતુ મનુષ્ય કંઈ પણ જાણતા નથી. મુખ્ય તો છે આ દિલવાડા મંદિર, હુબહુ તમારું યાદગાર છે. મોડેલ્સ તો હંમેશા નાના બનાવે છે ને, કોઈ પણ વસ્તુનું એક મોડેલ બનાવે એ હંમેશા નાનું હોય. શિવ બાબા બાબા કહે છે આ તો બિલકુલ એક્યુરેટ મોડેલ છે. શિવ બાબા છે, શિવ બાબા પણ છે, દેવ આદિદેવ પણ છે. ઉપરમાં વૈકુંઠ બતાવ્યું છે દેલવાડા મંદિરની અંદર. શિવ બાબા હશે તો જરૂર રથ પણ હશે. તો આદિદેવ પણ બેઠા છે, નીચે આદિદેવ તપસ્યા કરે છે. આ પણ કોઈને ખબર નથી. આ શિવ બાબાનો રથ છે. મહાવીર રજ રાજાઈ પ્રાપ્ત કરે છે. આત્મામાં તાકાત કેવી રીતે આવે છે આ પણ તમે અત્યારે સમજો છો. વારંવાર પોતાને આત્મા સમજો. અમે આત્મા સતોપ્રધાન હતી તો પવિત્ર હતી. શાંતિધામ સુખધામમાં જરૂર પવિત્ર જ હશે. હવે બુદ્ધિમાં આવે છે કેટલી સહજ વાત છે. ભારત સતયુગમાં પવિત્ર હતો, ત્યાં અપવિત્ર આત્મા રહી ન શકે. આટલી બધી પતિત આત્માઓ ઉપર કેવી રીતે જશે? જરૂર પવિત્ર બનીને જ જશે. આગ લાગે છે પછી બધી આત્માઓ ચાલી જશે, બાકી શરીર રહી જાય છે. આ બધી નિશાનીઓ પણ છે. હોલિકાનો અર્થ કોઈ સમજે થોડી છે. આખી દુનિયા આમાં સ્વાહા થવાની છે. આ જ્ઞાન યજ્ઞ છે. જ્ઞાન અક્ષર કાઢી બાકી રુદ્ર યજ્ઞ કહી દે છે. વાસ્તવમાં આ છે રુદ્ર જ્ઞાન યજ્ઞ. આ બ્રાહ્મણો દ્વારા જ રચવામાં આવે છે. સાચા સાચા બ્રાહ્મણ તમે છો. પ્રજાપિતા બ્રહ્માની તો બધા સંતાન છે ને. બ્રહ્મા દ્વારા જ મનુષ્ય સૃષ્ટિ રચવામાં આવે છે. બ્રહ્માને જ ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર કહેવામાં આવે છે.
એનો સીઝરો હોય છે ને, વંશાવલી હોય છે. જેમ અલગ અલગ બિરાદરીનો વંશાવલી રાખે છે, એનો એક આખું ઝાડ બનાવે છે. તમારી બુદ્ધિમાં છે કે મૂળ વતનમાં છે આત્માઓનું ઝાડ, એનું સીઝરો કાયદા પ્રમાણે કાયદેસર હશે. શિવ બાબા પછી બ્રહ્મા વિષ્ણુ શંકર પછી લક્ષ્મી નારાયણ વગેરે આ બધા છે મનુષ્યોનો સીઝરો. પરમધામની અંદર આખું આ મૂળ વતનની અંદર એ બનાવવામાં આવેલું છે. સૌથી પહેલા શિવ બાબા, પછી બ્રહ્મા વિષ્ણુ શંકર, પછી લક્ષ્મી, પછી અલગ અલગ ધર્મની આત્માઓ. અચ્છા, મીઠા મીઠા સિકિલધામ બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, રૂહાની સેલ્વેશન આર્મી બની સ્વયંને અને સર્વને સાચો રસ્તો બતાવવાનો છે. આખી દુનિયાને વિષય સાગરથી સેલ્વેજ કરવાના માટે, બચાવવાના માટે બાપના પૂરા પૂરા મદદગાર બનવાનો છે. બીજું, જ્ઞાન યોગથી પવિત્ર બની આત્માનો શૃંગાર કરવાનો છે, શરીરોનો નહીં. આત્માને પવિત્ર બનાવવાથી શરીરનો શૃંગાર સ્વતઃ થઈ જશે, એની મેળે થઈ જશે. આજનું વરદાન, કિનારો કરવાના બદલે હર દરેક પળ બાપનો સહારો અનુભવ કરવાવાળા નિશ્ચય બુદ્ધિ વિજયી ભવ. વિજય ભવના વરદાની આત્મા હર પલ સ્વયંને સહારાની નીચે અનુભવ કરે છે. એમના મનમાં સંકલ્પ માત્ર પણ બે સહારો કે અકેલા પણ એકલાપણાનો અનુભવ નથી થતો. ક્યારેક ઉદાસી કે અલ્પકાળના હદનો વૈરાગ નથી આવતો. તે ક્યારેય કોઈ પણ કાર્યથી, સમસ્યાથી, વ્યક્તિથી કિનારો નથી કરતા, પરંતુ દરેક કર્મ કરતા, સામનો કરતા, સહયોગી બનતા બેહદની વૈરાગ્ય વૃત્તિમાં રહે છે. સ્લોગન છે, એક બાપની કંપનીમાં રહો અને બાપને જ પોતાના કમ્પેનિયન બનાવો. એક બાપની કંપનીમાં, એમના સાથમાં રહો અને બાપને જ પોતાના સાથી બનાવો. અવ્યક્ત ઇશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. દિવ્ય બુદ્ધિરૂપી વિમાન દ્વારા સૌથી ઊંચી ચોટીની સ્થિતિમાં સ્થિત થાઓ.
ઊંચી સ્થિતિમાં સ્થિત થઈ જાઓ. સ્થિત થઈને અવ્યક્ત વતનવાસી બની વિશ્વની સર્વ આત્માઓના પ્રત્યે શુભ ભાવના અને શ્રેષ્ઠ કામનાના સહયોગની લહેર ફેલાવો. યોગના પ્રયોગ દ્વારા દુઃખી અશાંત આત્માઓને શાંતિ અને શક્તિની સકાશ આપો. ઓમ શાંતિ.